ભૈલું અને મમ્મી જો, મમ્મી ઝૂલા ખાય છે. Good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. અત્યારે વાગી ગયો છે બપોરનો એક. નિશુ સૂતો છે અને આ બધા જે કપડાં છે ને એ કાલે મેં વોશ કર્યા હતા. I am sorry to say, but બહુ જ મતલબ કહેવાય ને, બહુ બધું સોરી કે બે દિવસ વ્લોગ ના આવ્યો. ગઈકાલે એવું હતું કે ફૂલ ડે બધું કામ હતું, બધા કપડાને બધું ધોવાનું હતું અને આજે મમ્મીને અમે લેવા જઈ રહ્યા છે મામાના ઘરે. તો બસ અત્યારે નિકેશ આવશે. નિકેશ પણ કામે ગયા છે. કાલે પણ ફૂલ ડે એમને વર્ક હતું, because સાત દિવસ અમે લોકો હતા નહીં તો વર્ક બહુ જ બધું વધી ગયું હતું અને મારા ઘરનું કામ થોડું વધી ગયું હતું, નિશુ પણ હતો, તો કાલે વ્લોગ શૂટ ના કરી શકી એના માટે સો સોરી. અને બસ આજે વ્લોગ શૂટ કરી રહ્યા છે તો તમે મારા વ્લોગને એન્જોય કરો. મમ્મીને લેવા જઈ રહ્યા છે અમે લોકો. નિકેશ આવે એટલે તો તમે બ્લોગ જોશો એટલે તમને ખબર પડશે કે અમે કોના ત્યાં જઈએ છીએ. સાંજ સુધી ત્યાં રોકાવાના છે. ભાભી આજે જમવામાં શું બનાવ્યું છે પણ તમને ખબર પડશે. તો ચલો જઈએ. તમે જોઈ શકો છો કે નિશિયો આવતો નહીં પપ્પા જોડેથી અમારા જોડે, અને હવે પપ્પા જોડે એ બે બાજુ લાડવા ખાવા છે છોકરાને, બે બાજુ લાડવા ખાવા છે. ટાટા, અમે જઈએ છીએ હો નિશિયો. લો તો નિકેશ. આ આ આ લાડુડો.
બાબા લઈ જાઓ બસ.
ફાઇનલી અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે.
નહીં માં છોકરો.
સવા બે થઈ ગયા છે.
યે નિશુ, આપણે ક્યાં જવાનું?
નિશિવ ગુમી ગુમી.
યે
તો કઈ નહીં, ચલો જઈએ. જુઓ, એસી ની હવા ખાય છે અહીંયા આગળ બેઠો બેઠો. પાછો લઉં છું ને તો રોવા આવી જાય બેટા. આમ આવી જમા દીખો. આમ આમ એ. તો અત્યારે અમે પહોંચી ગયા છે ઘાટલોડિયા. પહોંચી ગયા છે માસીના ત્યાં અને પછી જઈશું મામાના ઘરે. નિશુ તું ક્યાં આવ્યો તું? હું તારા પપ્પાના ઘરે આવ્યો છે. હા, બહુ ટાઈમ પછી. બહુ નાનું નાનું બાબુ હતું નિશુ તું ત્યારે આવ્યો હતો.
હા, ખાસા ટાઈમ, બે ત્રણ મહિના પછી આયા.
શું બે ત્રણ મહિના વધારે? રચિતાના લગ્નના કેટલા ટાઈમ પહેલા આવ્યા હતા?
રચિતાના લગ્ન કેટલા, બે મહિના થયા હશે, દોઢ મહિના થયો.
રચિતાના લગ્નના બે મહિના થયા એના કેટલા ટાઈમ પહેલા આવ્યા હતા આપણે? બહુ નિશુન બહુ નાનું બાબુ હતું ત્યારે લઈને આવ્યા હતા.
હમ હવે તો
નિશુ કોણ છે? નિશુ કોણ આવ્યું?
એ તો બીવા મને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નિશુ
ભૂલી ગયો લે.
ભૂલી ગયો? કેટલો નાનો હતો લઈને આવ્યા હતા.
થઈ ગયો ને.
તો જો બાબુ લેવા લઈ ગયા તને. શું માલ છે ના બા આથી કોસે એ ઉભો રે.
હાથ કરું ધંધા કરે.
શું હે?
નથી માખવાનું મોઢા માંગરું.
શું? એ ઉભો રે તું.
આમ ભલે માર, આમ ભલે માર, તો અહીં અહીં મારવાનું, અહીં મારવાનું, અહીં મારવાનું, અહીં મારવાનું.
શું કીધું? આથી કલાની એ જો
ગંધાતા છોકરા ના કરે, ધંધો ના કરો. લાલ્યું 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 લાલ્યું.
હવે મસ્તી ચડી, મસ્તી ચડી. એ એ બકુ ભરવા જાય નાક ઉપર.
હે.
એ શું કરે છે?
શું કે ભાઈબંધ?
મોજે મોજ.
એટલે તારા માટે
લાયા નવો ફોન લાયા કે શું?
ફોન વાલે માંથી ફોન લે આવ્યો.
જય શ્રી કૃષ્ણ. એ અત્યારે અમે લોકો નીકળી ગયા છે માસીના ત્યાંથી અને વાગવામાં થઈ ગયા છે પોણા પાંચ. હવે અમે લોકો જઈ રહ્યા છે મામાના ત્યાં મમ્મીને લેવા માટે. સાંજે જમીશું અને જમીને પછી જમીને પછી અમે લોકો ઘરે જઈશું મમ્મીને લઈને. અને નિકેશ જવાના છે ખાતરજ, એમને એક કામ છે તો અમને ઉતારીને પછી જશે ખાતરજ. અને મારા માટે એક ગિફ્ટ લીધી છે, સરસ મજાની. શું ગિફ્ટ લીધી છે એ તમને નિકેશના વ્લોગમાં જોવા મળશે અને મને બહુ એટલે બહુ એટલે બહુ જ ગમી છે, તો એ જોવા માટે તમારે નિકેશનો વ્લોગ જોવો પડશે. તો કંઈ નહીં, ફટાફટ અમે પહોંચીએ મામાના ત્યાં. નીચો બા મળી ગયા. હાય, જય શ્રી કૃષ્ણ મામા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કે
મિહાન આઈ ગયો ને નિશુ? હવે હાય કર દો મામા.
એ મિયાન, તું બતાય તો ખરી. આંટીને મિયામાં બતાય કે નિશી માટે ગિફ્ટ લીધી હતી મિયાને, બતાય જલ્દી.
હાય ખુશી,
હા,
ક્યાં ગઈ? એ ગાડી ઓળખી જઈને બતાય,
બસ મજા મજા.
મજામાં ને?
ખુશી આંટીના વિડીયોમાં બતાય.
મારો નીકુ શું કરે?
નીકુ પહેલા છે, છોકરો કેવો પહેલો યાદ આવે આવે નીચે જ છે.
આંટીને
આવ્યો તું ભયા માટે? હે વાહ,
કિચન લાયો.
કિચન લાયો જો.
તું રાહ જોતો હતો ભયાની સવારથી.
સવાર ઉઠીને પહેલો સવાલ જ. લે, આંટીના વિડીયોમાં તો બતાય તારું કિચન કે હું નિશી માટે હાલ આવ્યો છું.
બતાવ બતાવ. વાહ, thank you. એ નિશુ, આવો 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 આવો.
સફરજન છે, ખાવું હોય.
ના ના, નહીં ખાવું, તમે ખાઈ લો.
મીશુ.
નિશુ તો દોડમ દોડ કરે છે. નિશુ, મમ્મા ખાવા આવો આવો. એ એ એ.
રાતો રાતો રાતો.
आएंगे राम आएंगे, राम आएंगे, आएंगे राम आएंगे, राम आएंगे, आएंगे राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
સો અત્યારે આવી ગયા છે મમ્મી. હાય કર દો. બહુ દિવસથી બધા તમને યાદ કરતા હશે.
હાય.
આ મારા મામી છે, આ છે મમ્મી. અને મામી છે ને બહુ જ મોજીલા છે અમારા જેવા, હે ને મામી?
હા હો, મને બહુ મજા આવે છે વિડીયો જોવાની.
આ પહેલા મામી મને એમ કહેતા, વિડીયોમાં લે માં મને, હા વિડીયોમાં લેતી નહીં કે.
મજા આવે છે.
તો તમે જોયું ને એ પ્રમાણે અહીંયા ફ્લેટમાં ડેકોરેશન છે. મામીના ત્યાં બહુ જ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. નિશુ અત્યારે સૂઈ ગયો છે અને ભાભી આજે બનાવી છે પાણીપુરી. એટલે એમણે બી એવું બી
ચલો પાણીપુરી ચાવ જમવા આવી જાઓ.
યે ચલો પાણીપુરી ખાવા આવી જાઓ. તો તમે લોકો આવશો ને ત્યાં સુધી બધી પતી ગઈ હશે, કેમ કે મારો બ્લોગ આવતીકાલે અપલોડ થશે. અને નિશુ અત્યારે સૂઈ ગયો છે અને ભાભીએ બી એવું જ વિચાર્યું હશે કે ત્યાં પચાસની સાત પાણીપુરી ખાધી એટલે કેટલી તડપ હશે, ક્યારે ખાઈ લઉં ક્યારે ખાઈ લઉં, એટલે આજે ઘરે બનાવી દીધી હે ને.
બનાવી દીધી છે, હા, એટલે જ ઘરે બનાવી દીધી છે પાણીપુરી. હમણાં બહાર ખાધું છે એટલે ઘરની મજા આવે જમવાની એટલા માટે.
અને તમારે તો ખાવાની નહીં મામી?
મામીને ના ખાવાની હોય તો કઈ નઈ, મામીને અગિયારસ છે પણ તો તમે લોકો તો
અમારે ભલે ના ખાવાની હોય કઈ નહીં.
મામીને હા, મામી અને
જમશો ને.
હા,
મમ્મીને બેયને અગિયારસ છે. કંઈ નહીં તો પાણીપુરી રેડી થઈ જાય પછી અમે લોકો જમીએ. હું તમને બતાવું નિકેશ અત્યારે શું કરી રહ્યા છે. તો અત્યારે નિશુ તમે જોઈ શકો છો સુવે છે અને અહીંયા ભાભી પાણીપુરી બનાવી રહ્યા છે.
હાય, ચલો બધા પાણીપુરી ખાવા.
મસાલો એ અત્યારે મસ્ત મસાલો બની રહ્યો છે, પાણી થઈ ગયું છે રેડી. અને મમ્મી જો, મમ્મી ઝૂલા ખાય છે.
ના ખાય.
અને અહીંયા નિકેશ અને ભાઈ બે જણા આરામથી બેઠા છે. નિકેશ શું કરી?
આરામ કોઈ નહીં કરી રહ્યું.
બધા બંદા પોતપોતાનો.
ઓહો, તો શું કરો છો?
જો હું ચેટિંગ કરું છું ને વિડીયો એડિટિંગ કરી રહ્યો છું.
વિડીયો એડિટિંગ કરે છે. તો મને એમ કહે છે કે તું મન કરી આપ. ગોવામાં મેં કીધું તો તમે કરજો, તમે ના કર્યું ને એટલે જ મેં તમને આજે વિડીયો એડિટિંગ ના કરી આપ્યું. કિટ્ટા કઈ વાંધો નહીં, કિટ્ટા તો કિટ્ટા
મારે તમે બે ઉડાડો તો મારે આવું ઉતારો. આ જો મારા ભાઈ અને વાઈફ છે એમના, એ બે ઝઘડી રહ્યા છે.
<laughs> બનાવાય બનાવાય.
જો મેં ખરેખર હું બનાવું પણ હું મૂકતો નહીં.
લો પ્રાઇવેટમાં રાખો છો એવું છે?
મૂકવા નહીં. હા, હું પ્રાઇવેટ.
હાય મીહુ, એ બિત્તુ, એ બિત્તુ, હાય કર દે.
જો
આ હા હા, ભાઈ છે ને ખાલી વિડીયો બનાવે, મૂકતા નથી.
જો આખા બતાવો બધા.
હા હા,
આ ને ઉભા છે, બીજો બતાવો એક મસ્ત છે. ઊભી રહી, સ્ટોપ કરી, એક મસ્ત બતાવો.
શું કેવું નિકેશ તમારું?
મૂકવા જોઈએ ભાઈ, બનાવીએ છીએ તો પછી મૂકવામાં શું કરે?
મૂકવા જોઈએ. હા, અને નિકેશ તમે એડિટિંગ કરો છો એટલે?
જો
હે
શું કે છે એડિટિંગ?
બરાબર.
ફ્રેન્ડના ડેડી જોજો, મમ્મી શું કહે છે?
તો અહીંયા ભાઈએ મસ્ત મજાનો વ્લોગનો વિડીયો તો બનાવ્યો છે પણ અપલોડ નથી કરતા. કેમ અપલોડ નહીં કરતા એમ તો કહો?
હવે અમને એવું નથી ઈચ્છા કરતા કે કરી આવું બધું, ટાઈમ નથી મારી જોડે એટલો. હજુ તો ઉભો ને બેટા.
ટાઈમ તો ભાઈ મારી પાસે બી નહીં, કાઢવો પડે.
ટાઈમ હોય નહીં, કાઢવો પડે. એક જ એક જ ઘર લેવાનું ભાઈ, બીજું નહીં લેવાનું હજુ?
જો જો આ જો हाय गाइस, अभी हम फन ब्लास्ट में से यहाँ मानक चौक में आए हैं चेक करने के लिए कैसा फूड है। हम पहली बार यहाँ पे आ रहे हैं आज, तो हम देखना चाहते हैं यहाँ पे कौन कौन सी वैरायटी मिलती है और कैसा खाना है। बहुत सुना है इस जगह के बारे में, तो आज हम खुद चल के देखने आए और आप सबको बताएंगे कि कैसा यहाँ पे खाना मिलता है और क्या क्या वैरायटीज मिलती है।
વાહ, હવે તો મૂકવા જ જોઈએ. હું બધાને કહી દઈશ સબસ્ક્રાઇબ કરી દો ભાઈની ચેનલને. તમે બધા કમેન્ટ કરજો કે મૂકે કે નહીં, બરાબર? હું તમને કાલ કમેન્ટના સ્ક્રીનશોટ મોકલીશ.
તું મુના શું કહેતી હતી હમણાં?
હા ના, શું
તું કઈ કહેતી હતી હમણાં?
એમ જ કહેતી હતી એમ કે વિડીયો એડિટ કરો છો તો હું વ્લોગ બનાવું છું તો તમે તમારામાં જ પડ્યા છો એમ.
અચ્છા.
હવે જા જા જા.
નિશુ, આય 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 આય, અરે વાહ વાહ, આમાં નાનું કોણ છે, નિશુ કે મિહાન?
ઓલી લાઈટ કરતો મિયાન, ઓલી ગાડી લાઈટ કર એટલે લાઈટો જોવે.
તું મોટો ભાઈ છે.
હા
એ બાઈક ક્યાં નિશુ? બાઈક પીપ પીપ
એ હા
પીપ પીપ.
એ હા, લાઈટિંગ લાઈટિંગ
પછી નીચું લાવવાનું ને ભાઈ, હે ને નીચું?
ઓલા જોઈ જોઈને એને આમ એ
એને હરખ આવી ગયો છે હવે, નિશુ નહીં. હે
સાંજે સવાર સુધી રોકાશો?
શું બેટા,
સાંજે રોકાશ, સવાર સુધી રોકાશો?
સવાર સુધી નહીં રોકાઈ બેટા, હમણાં તો અમે જતા રહીશું.
રોકાવ કે
રોકાણો ને, તમે તો સાંજે આવ્યા છો તો તો સવાર સિક્સ સવાર સુધી રોકાવો.
સાંજે આવ્યા છો તો રોકાવ ને.
સવાર સુધી બેટા આવીશું ફરી રોકાવા. હા
હા,
મિહાન, હું લઈ જાઉં ને આ વાળી?
ના મારતો
ઉભર, મેં મોટા સેલ નાખી દઉં. ઉભો.
શું કહે છે?
મારી છે
તારી છે તો નિશુભાઈને આપીશ નહીં?
આપણે રમીએ એમ કહેવાય. તું આમાંથી બતા, આમાંથી કઈ ગાડી ખુશી આંટીએ લઈ આપી છે, બતાય મને.
નથી.
નહીં યાદ હોય એને
યાદ છે, બતાવ મને.
આ
તો હું આ લઈ જાઉં ને? આ લઈ જાઉં ને હું
હા, કે હું પેલા રિપેર કરી દઉં પછી ભાઈને આપજો કે.
તે ભાઈને આપજો.
લઈ જવા માટે કે રાખવા અહીંયા રમવા?
ખાલી લંબા જ માટે.
ખાલી રમવા જ માટે.
રમવા જ માટે બાપા.
નિશિવ, એ નિશુ બેટુ,
જો ને, ગેટ બી ઓપન બી થઈ શકે આમ.
ગેટ ઓપન પણ થાય છે, તું બેસી શકું એમાં?
ઈ કે તું ગાડી દે તો રોકાઈ જાવ એમ.
હા, કે આપીશ બધું એમ કહેવાય. મિહાન તો ગુડ બોય છે.
ગુડ બોય છે, બેડ બોય છે? હે બેટુ, ડાયો ડાયો છે.
અમારે ગમે તે હાથમાં આમ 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 ફેરવવાનું.
હા, એને તો બધું ડમરું જ લાગે છે નિશુન તો.
અમૃત લાગે.
લે બેટા, લે.
અરે વાહ, એ વાહ વાહ નિશુ, વાહ વાહ.
શું નિશુ રમી રહી છે? નિશુ ને મિયાન બે રમી છે ટોયસ હે, બહુ મજા પડી ગઈ છે બે જણાને રમવાની.
એક મિનિટ મિહાન. જો આમ જવા દે, અહીંથી આમ જવા દે બેટા, એટલે નિશુ જોશે.
યે બેટા, એટલે બધા દૂર ના
આમ જો
એ તો નહીં, આ બાજુ
દેખાય.
તો લાઈટ ના થાય, નિરાતે મૂકી દે બસ.
વાહ,
નિશી અને મિહાન દોનો રમી રહ્યા છે ટ્રેનથી. દોનોને બહુ મજા પડી રહી છે ટ્રેનમાં રમવાની.
હા હા હા,
જો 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 જો.
આપ બેટા ભાઈને આપ. મિહાન તો જો એને લાઈટ વાળું ગમે ને ભાઈને આપ મને દીકરો. જો
મોઢું જો બગાડ્યું હે. અરે અરે અરે, યે નિશુ, આપણે આવી ટ્રેનમાં આવ્યા હતા ને
હે વાહ, જો
તો મને બોલાયો કેમ કામની દુકાન તો?
બેટું.
નહીં, કઈ નથી બોલાવ્યું બેટા.
હવે બોલે તો હવે તો
શું કે છે હવે?
એમ ન કરાય, ફોનમાં આવશે બધું.
હું તો આવું બધું લઈ જ લેવાની છું. મિહાન જો કેવું કરે છે.
તેલ ઓછા પડે છે ને,
મિહાન જો
હે સેલ ઓછા નહીં પડતા આ ઉપરથી તો.
તેલ ઓછા પડે ને.
હા, મૂકી દે, કેમ ખોટું નથી?
પાપા પગલી જો નિશીભાઈ ચાલુ ના થઈ ગયા.
એ લાઈટો ગઈ.
હવે ના થાય.
શું આજે
એક વખત આમ, બે વખત ચાલી.
બે વખત ચાલી ગયું.
નિશુ લાવો લાવ, થાકી ગઈ.
આયા જો લીધી પાવર બેંક બી.
બસો પાંચ છે ને. આઈસ્ક્રીમ આવી છે.
એ બેટા નિશુ,
દદો દદો
આઈસ્ક્રીમ ખાય છે મા દીકો?
નીચે બેસો.
મા દીકો આઈસ્ક્રીમ ખાય છે ભાઈ.
આઈસ્ક્રીમ છે જો, કાકા દાદા જોડે બી દોદો છે.
જો બધા આઈસ્ક્રીમ ખાઈ રહ્યા અહીંયા.
એ હસે છે, બધા આઈસ્ક્રીમ ખાય છે.
મિહાન હમણાં ભરી દઈશું, રમે તો રમવા દે.
અહીંયા બેટા, આજા.
દોદો છે આજે તો.
કેમ દોદો આયા તમારા હાથમાં?
એક તમારી છે ભાઈ.
અચ્છા, એક મારો આઈસ્ક્રીમ છે.
ઓકે, અને હું અને નિશુ બંને અત્યારે ખાઈશું ચોકલેટ કોર્ન.
નિશુ જોઈને ખુશી ખુશી થઈ ગયો છે.
નિશુ તો બહુ જ ખુશ થઈ ગયો છે આના જોઈને.
જો સ્માઈલ આલવા માંડ્યો છે.
આપું બેટા, આપું આપું. નિશુને મજા પડી ગઈ છે અહીંયા.
હે
અહીંયા બેટા.
હા,
મને તો ખાન આય હાય આય હાય આય.
હું તો એ જરાય ના.
આવું મજા તો હું મારે પર લઈને
ઓ
ના આવ્યો લે,
કરશે કરશે.
તમારા હાથ આવી જાય
આવ્યો ને જોયું.
જોયું, હવે હું લઈ જઈશ.
કે ભલે ને બલૂન મારે કે ના મારે, ગિમ્બલ મારે.
હાય હાય મિયન, તું વચ્ચે આવી જા.
એ એ દાદા ડીશ આમ ટીપા પડે બેટા.
હાય ભાઈ, તારો ડ્રેસ છે.
એ બોકલાઈ ગયું કે
આવી ગયો, આવી ગયું ભાઈ.
આવી ગયું. આ પાછું ભાઈ છે જોજે તું.
હેલો.
હમ
આયો.
તો ખૂબ જ મજા આવી. આખો દિવસ આવે તો મને બહુ મજા આવે. અહીંયા આવે તો મજા આવે સરસ.
આવશું આવશું.
મામી, નિશી હોય તો જ મજા, હું હોય ના મજા તમને.
ના, મારો છોકરો આવે તો મને વધારે મજા આવે.
તો યાર, તો પછી
કાલે
મામી એના
બાય.
ઓફિસમાં તો અમને કઈ ખબર નથી
ભાણીઓ હે.
તાર આવું છે કે રોકાવું છે?
પડી.
બાય નિશુ,
આવવાનું જ હોય ને.
ચાલુ છે તો રજા છે, જો અમને કઈ
બાય.
ચલો બાય, જય શ્રી કૃષ્ણ.
ખબર નથી.
ચલો, જય શ્રી કૃષ્ણ, આવજો.
હલો, અમે બહુ મજા કરી ચાર પાંચ દિવસ.
જો મારો ઓફિસ રોજ
અમારી નણંદ આવ્યા તો સારું લાગ્યું.
આહા, આવજો હવે તમે. ચલો તમે બેસી જાઓ.
ચોક્કસ ચોક્કસ.
નહીં જવાનું હોય તો આવી જઈશ.
બાય
બાય.
બાય.
બાય મિયુ.
હવે અમે ઘરે જઈને થાકી ગયા છીએ તો હુઈ જઈશું. ઓકે.
હા, હું અત્યારે પહોંચી ગઈ છું ઘરે. નિકેશ અને નિશુ નીચે છે અને બહુ જ પોઝિટિવ એનર્જી આવી રહી છે, ખબર નહીં કેમ. આખા રસ્તે મતલબ જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ કહેવાય ને, બધી વસ્તુ શબ્દોમાં આપણે વર્ણન ના કરી શકીએ એવું. અમારા ત્યાં પણ બહુ સરસ મજાનું ફંક્શન છે આવતીકાલે, તો એમણે અમને કીધું કે તમે રોકાઈ જાઓ, બટ અમારા ફ્લેટમાં પણ છે, તો બહુ જોરો શોરોથી તૈયારી થઈ રહી છે. તમારા પણ ફ્લેટ, સોસાયટી, તમારા ઘરે કેવી તૈયારી થઈ રહી છે એ પણ મને કમેન્ટ કરજો, અને કેવી એનર્જી આવી રહી છે એકદમ પોઝિટિવ પોઝિટિવવાળી, તમને કેવું ફીલ થઈ રહ્યું છે એ પણ કમેન્ટ કરજો. મને તો બહુ જોરદારવાળું ફીલ થઈ રહ્યું છે. આવતીકાલે શાયદ હું કદાચ રેડી થઈશ અને અમારા ત્યાં પણ ફંક્શન છે, રામકથા છે, તો કાલે સાંજે જમવા જમવાનું પણ અમારે અહીંયા નીચે છે. તો બસ કાલનો વ્લોગ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. અને સોરી, બે દિવસ વ્લોગ ના આવ્યો because બહુ જ થાકી ગઈ હતી. ટ્રેનનો મેં વ્લોગ શૂટ કર્યો હતો બટ એડિટ કરવાનો બિલકુલ ટાઈમ નહોતો અને મેં વ્લોગ એન્ડ પણ નહોતું કર્યું, મતલબ વચ્ચે પહોંચીને એના પછી મેં વ્લોગ સ્કીપ કરવાનું વિચારી લીધું હતું. એટલે એની જે થોડી ઘણી ક્લિપો લીધેલી હતી મેં શોર્ટ વિડીયોમાં અપલોડ કરેલી છે, તો તમે ત્યાં જઈને vlog check sorry videos checkout કરી શકો છો. અને વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.